વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં 9 લાખના રૂપિયાની કિંમતના સાધનો પરત માંગવા આવેલા યુવકને પિસ્તોલ તાકીને 2 લાખની ખંડણી માંગીને 14,000 પડાવી લઈને મારી નાખવાની ધમકી આપવાના મામલે શહેર ક્રાઇમ બ્રાન્ચમાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેને પગલે ખાનગી ચેનલના માલિકની શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે. પોલીસે આરોપી પાસેથી લાયસન્સવાળી પિસ્તોલ અને કારતૂસ સહિતનો માલ જપ્ત કર્યો છે. તો યુવકે આરોપી ગિરીશભાઈ સોલંકી, ભવાની એનર્જી સોલ્યુશન લિમિટેડના માલિકને વર્ષ 2023માં વિશ્વાસને લઈને કેબલ ખેંચવાનું મશીન, જેક, ગરેડી, રસ્સા વગેરે કુલ રૂપિયા 9 લાખના સાધનો ધંધા માટે આપ્યા હતા. તો આરોપીએ આ સાધનો ફરિયાદીની જાણ બહાર અન્યને ભાડે આપી મોટી રકમ મેળવી વિશ્વાસઘાત અને ઠગાઈ કરી હતી. ત્યારે આશરે 4થી 5 મહિના પહેલા બપોરના સમયે ફરિયાદી સાધનો પરત લેવા શહેરના કલાલી વિસ્તારમાં આવેલ ચાણક્ય આવાસ પાસેની ઓફિસે પહોંચ્યા હતા, જ્યાં એકલતાનો લાભ લઈ આરોપીએ કમરે લટકાવેલી પિસ્તોલ ફરિયાદી પર તાકી મારી નાખવાની ધમકી આપી આરોપીએ 2-3 લાફા માર્યા હતા, જે બાદ ફરિયાદીના શર્ટનો કોલર પકડીને ઓફિસમાં બેસાડી રૂપિયા 2 લાખની માંગણી કરી હતી અને ફરિયાદી પાસેથી 14,000 રૂપિયા રોકડા લઈ લીધા હતા. ત્યારે આ મામલે શહેર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને ઝડપી ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો, જ્યાં કોર્ટ દ્વારા આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા. તો આ આરોપીનું નામ ગિરીશભાઈ નાનજીભાઈ સોલંકી, ઉંમર વર્ષ 44, રહેવાસી વિસેન્જા high tech Guardian tower, Kalali road, Vadodara અને મૂળ રહેવાસી રાજકોટ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે લાયસન્સવાળી એક પિસ્તોલ, 8 કારતૂસ અને એક મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. Bureau report, Khabar Gujarat live.